પ્યોર ઓર્ગેનિક ને નેચરલી કેરી હો ભાઈ.
ઈ ડાયરમાં ત્યાં તોડી ની ડાયરમાં સેલા પીસડે
આ મારા સુપરવાઇઝર અહીં ઉભે ઉભો બધીને ઓર્ડર મારે.
તો આમાં દે વજન હોય
જો ભારતી અટાણે કેરી ઉતારે વેળામાં આવી જાય તો તો સારું. દર વખતે છે ને મારા પપ્પા કેરી ઉતારતા, પણ આ વખતે છે ને જો મારા પપ્પા નથી ને જસુનું બહાર મેં કીધું હાલ ભાઈ કેરી ઉતારવા જાય, બાકી ભેગું નહીં. હવે કાયદેસરનું કામ કર્યું જિંદગીમાં પહેલી વાર હો.
આને ખાટલે બેહવાનું નહીં કે હલવાનું નથી.
તો આવતી જ એકચ્યુઅલી મારા પપ્પા ફેરી તમે નો આવતા એમ.
હા, એકચ્યુઅલીમાં આવો હો હો લોહણની ફેમસ થઈ ગયું.
હા, અમે તો આવતા.
જો જો આવી ભારતીની માથે. એટલે ભાઈ તું હેઠી ઉતર નહીં, ખાધી બે કેરી શેકલે હાટું ખાવા રેવા દે નહીં યાર. હવે હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પેલા બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને અત્યારે જો ભારતી શું કરે છે? ભારતી શું શું કરે છે? વાહ ભાઈ વાહ. જો હવે કાયદેસરનું કામ કર્યું જિંદગીમાં પહેલી વાર હો. જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય
શોરૂમનું પણ અત્યારે કામ ચાલુ થઈ ગયું. ઇમરાનભાઈ નથી આવવાનું ભાઈ આજ? ક્યારે? બપોરે? બપોરના આવવાના છે, બરાબર. ભારતી એ હું તને શું કહું, આપણે બાસકા ક્યાં પડ્યા હે?
બસ કા ધારિયા ધારિયા
હે એટલે આપણે ઓલા કમ્પોસ્ટના લઈ જવા કે બીજા લઈ જવા?
જી લઈ જાઓ.
તો ભાઈ અમારે છે ને અત્યારે કેરી ઉતારવા જવાનું છે. એ પહેલાં આમાં આપણે એપોક્સી ભર્યું ને થોડુંક ચીકણું ચીકણું છે, તો ભારતી અત્યારે છે ને બધામાં જો પોતા મારે છે, ત્રણ ચાર વાર પોતા મારશે ને ત્યારે નીકળશે ને. હવે ખરું કામ તો ભારતીનું હવે ચાલુ થયું હો ભાઈ, મહેનત કરે કંઈ ઘટે નહીં હો. અમારા જસુભાઈ પાસે હાલ ભાઈ જા હું કેતો દર વખતે છે ને મારા પપ્પા કેરી ઉતારતા, પણ આ વખતે છે ને જો મારા પપ્પા નથી ને જસુનું બહાર મેં કીધું હાલ ભાઈ કેરી ઉતારવા જાય, બાકી ભેગું નહીં થાય.
હાલો,
ઓલું લેતે આવ્યો, ગ્રીલ લેતે આવ્યો તું કા?
ભૂલાઈ ગયા.
તો યાર ઓલા બે બોટ ફિટ કરવા તો શું કરવું યાર? અમારા ભાઈ છે ને ઇલેક્ટ્રિસિટીમાં શું કહેવાય, ઇલેક્ટ્રિસિટી કે શું કહેવાય?
એ તો.
હા, ઇલેક્ટ્રિસિટીનું કામ કરે. હાલે અમુક એવા શબ્દ ને મારી જીભ બેવડી વળી ઇલેક્ટ્રોનિક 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 થઈ જાય. મમ્મી જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે, રાજા જય શ્રી કૃષ્ણ. આને ખાટલે બેહવાનું નહીં કે હલવાનું નથી ખાટલામાં.
વાહ ભાઈ વાહ. જો આ બે બેનું જો અત્યારના પોરમાં અહીં બેસી ગયું હવારના પોરમાં ને આ અમારો તું કામ કરવા આવ્યો લાઈ? હે તું કામ કરવા આવ્યો?
દુકાનનું લઈ લેજે.
મારો હળો આવ્યા ભેગો દુકાને ઉપડી ગયો. હાલો હાલો તો અમે જતા આવીએ વાડીએ, કેરી ઉતારતા આવીએ, વહેલા આવીએ, કારણ કે ત્યાં ઉપર અમારે થોડું હેઠે પાછા વેડા ખાલી કરો એ બધી ભેગું ન થાય.
આ ટાંગી જાજો. હા,
હાલો ફેમિલી, તો હવે છે ને પેલા કપડાં ચેન્જ કરી લઈને પછી જઈએ આપણે વાડીએ.
કેળો નટુ બાપાનો લઈ લેજે.
તો કપડાં થઈ ગયા છે ચેન્જ અને ફેમિલી પહોંચી ગયા છે વાડીએ. અને બધા લોકો એ રહે તો શું કહેવાય, ઓલો આદુ એલસી લહણ આપણું ફેમસ થઈ ગયું ને એમાં આપણું પેલું ટી શર્ટ લહણ થઈ ગયું. ભાઈ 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 લહણની ફેમસ થઈ ગયું. હું હવે ટૂંકમાં ગમે ત્યાં પેલું ટી શર્ટ પહેર્યું ને તો પછી લોકો શું કહે કે બસ પરેશભાઈ પેલું ટી શર્ટ પહેર્યું ને હવે ભૂક્કા બોલાવી નાખશે એમ કે. વારતી બધા ફેમસ થઈ ગયું લાગે પેલું ટી શર્ટ તો.
હમ પેલું ટી શર્ટ તમારું ફેમસ થઈ ગયું.
તું પણ ફેમસ થઈ ગઈ ને ભેગા ભેગ.
હું શું ફેમસ થાઉં?
હાલ તો હવે છે ને આ કેરી ઉતારવાની છે આપણે. તો આમાં થોડીક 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 છે ક્યાંક ક્યાંક ક્યાંક, પણ ઘોઘલા જે હતા એ વાંધો નથી. આ જો કેટલી કેરીઓ, એક બે ત્રણ ચાર પાંચ છ, કાયમીની ડેલી છે ને કેટલી કેરી બગડતી હતી, પણ ઘોઘલા હતા ને. હવે તમને ખબર પડી ગઈ ને કે ઘોઘલા એટલે હું, એટલે આમાં કંઈ ભેગું હું થતું હતું. હું છે, ભારતી છે ને મારી ફઈનો છોકરો આવ્યો છે બાજુમાં. અહીં જે અમારી બાજુમાં પાડો અમારે અહીંયા ઓલો મેળો કહેવાય કે વેડો કહેવાય, શું કહેવાય ભારતી?
વેડો કહેવાય.
વેડો કહેવાય ને, તો વેડો લેવાઈ ગયા અહીંયા. તો હું તને શું કહું, ત્યાં લગીમાં આપણે નીચે નીચે ઉતારી લેવું.
હા, ઉતારવી જ પડશે ને.
હે
પપ્પા હતા તો હું ઉતારવા નથી આવતી, હવે આવી પડી આજકાલ, એટલે ખબર પડી ગયા.
તું એક જ કઈ નવી નવી ન થઈ, હું પણ આવ્યો ને આ વખતે.
હું તો આવતી જ એકચ્યુઅલી મારા પપ્પા ભેરી, તમે નો આવતા એમ.
હા એકચ્યુઅલીમાં આવો હો હો હો, આ તો એકચ્યુઅલી ગાઈસ, આ તો એકચ્યુઅલીમાં આવી ગઈ કે એકચ્યુઅલીમાં હું આવતી.
હા, અમે તો આવતા જ, તમે નો.
હાલો ભાઈ, તો પેપર ટપાટ છે ને પેલા કેરી ઉતાર લઈએ આપણે. તો અત્યારે જો અમારા જસુભાઈ મેળો લઈને આવી ગયા.
હા,
મેળો કે વેડો? એટલે મને હાડો વેડો વેડો કહેવાય ને, મને મેળો જ આવે. કેમ છે ભારતી?
ઘોઘલા આવે
ઘોઘલા હજી ગયા નથી, કાલે ઓલું કર્યું તોય પણ.
ક્યાં નથી ઈવાની વાત છે.
હે જસુ, હું તને શું કહું, આગળ ત્યાંથી રહેવા દે. પેલા છે ને પેલા ઉપરથી આપણે ઉપાડી લઈએ, બાકી આ હેઠે આગળ અહીંથી ઉતરશું ને તો એને ખબર પડી હે કે આ લોકો આવ્યા ને તો આડી આપણી ઉપર અટેક કરી દે બહુ હેવી મોટો. હે તો પેલા ઉપરથી આંબી લે, હું ઉપર સડીની ને ખબર નથી પડી ક્યાં હજી. એવું કરી હાલો, પેલા છે ને ઉપરની આંબી લે, પછી નીચેથી આંબી. હું કે જસુભાઈ ઘોઘલા છે કે નથી? હે જો જો આવી ભારતીની માથે. એટલે ધીમે ધીમે ઓલું કર, બાકી ઓલી હેઠે હટાઈ ગયા. હું છે આવી કે માથે? આમાં
એક મારા માથાના કોપરામાં આવતા છે,
પણ આમાં હેઠે રેવાય નહીં, બાકી ઓલો બાપો માથે આમ ઝટકી મારે ને તો વેડાવાની સટીક છે ને તો પાડી દે.
ખબર ન હોય ને.
આ પણ ડાયરમાં જશું એટલી છે નહીં, ઓલી પણ ડાયરમાં બહુ છે. કરવું તો પડશે ને, શું થાય?
આવ્યું તો પડશે ને કેર્યું.
ના એક ડાયરમાં જો કેટલી કેરી છે અહીં જો, આ ડાયરના ઓલામાં છૂટી જો છે બે ને ત્રણ પાંચ ને સો કેરી છૂટી જો એક જ ડાયરમાં અહીંથી નજીક નજીક છે. માલ ભરાઈને આવી ગયો ભાઈ, આવી રીતના તો વેડો ભરાઈને આવે. લે લે લે, પકડ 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 પકડ. વાહ ભાઈ વાહ, માલ સારો છે નથી?
હમ
જો કેમ કેરી છે, કેરીની સાઈઝ અને પ્યોર ઓર્ગેનિક ને નેચરલી કેરી હો ભાઈ.
દવા વગરની, દવા વગરની
હે હા તો સારું કર્યું તમે કીધું હતું કે દવા વિના છે, બાકી મને તો ખબર નહોતી. હે
નથી ને. પડી.
હા તો સારું કર્યું અહીંયા કીધું તું. તું ભાઈ અહીંયા ટેસ્લી ડાયરે બેઠો ધ્યાન રાખજે મારા બાપ, બાકી જો ડાયર ભાંગીને તો આમાં જઈ તો સંભાળશે પણ નહીં આપણે. હવે આ સાઈડ જોરી એક કેરી, આ સિંગલ કઈ રીતના પકડો ને આ રીતના મેળો હોય ને આ ના હવે આ રેડી, ખેંચી લે ખેંચી લે ખેંચી લે, આટ આવી ગઈ.
હા, આવી ગઈ, આવી ગઈ. હજી ઉપર એક છે
હજી એક જો લટકે અહીં હેઠે આ બાજુ.
એક ઉપર છે જરી, સેલે પીછડે.
આ અહીંથી ગાઈડલાઇન્સ આપે બધીને.
હા, સેલે પીછડે જરી. ઈ ડાયરમાં ત્યાં તોડી ની ડાયરમાં સેલે પીછડે.
આ અમારા સુપરવાઇઝર અહીં ઉભે બધીને ઓર્ડર મારે જો.
તો આવવા દે, વજન હોય તો આવવા દે. હા, જોઈને આવી.
બે કેરી ભેગી આવી. આ એક જ ડાયરમાં છે ને ફેમિલી અત્યારે કેરી છે આખા આંબાની અંદર છે. અમારા ભાઈ જો આ બેહીને પાડે જો. <laughs> મજા આવે કે ભાઈ? તો આ છે ને લે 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 લે, હા તારી એક સટકી ગઈ હો ભાઈ. જો ત્રણે ત્રણ ભેગી ઉપાડ લઈને ખેંચ લે ત્રણ. હા આવી ગઈ, ખેંચ લે ખેંચ લે ખેંચ લે ખેંચ લે. વાહ રે વાહ, આ વખતે વેડો ભરાડો ઠેકતો ઠેકતો નથી, હલવાઈ ગયો વેડો. જો એ ન્યા ઘોઘલાનો મેળો છે એટલે ન્યા ક્યાં નાખે તું? બસ ન્યાથી આખો હેઠા આવવા દે. અમારા સુપરવાઇઝર જો હેઠે છે ને કેરી વીણે, પછી ઓલો ઉપરથી ભાઈ આ ભાઈ છે ને મેળો નાખે ના, અમારા સુપરવાઇઝર છે ને ઢેગલા કરે છે. આ બધીમાં ઢેગલા કેરે કેરીયું છે.
આ જો ઉસી કેરી હોય ને એટલે આ દેશી જુગાડ છે. આ મારે હોય વેળો, તમારે શું હોય અમને જરા કમેન્ટ કરીને કહીશ આવી રીતના મારે શું કેરી ઉતારવાની હોય.
હા, તો ભારતીય અટાણે કેરી ઉતારે વેડામાં આવી જાય તો તો સારું. આમ તો ફાવે હો ભાઈ, આને વાંધો નથી એમ. બસ બે કેરી આવી ગયો, હેઠી ઉતાર લે, ખોટું વરાજાની પૂઈ થવા નથી જવો આપણે. બરે રેવા દે રેવા દે રેવા દે, હાલ કાઢ લે. હા ઓ ભાઈ, બહુ કેરી, ક્યાં કેટલી કેરી આવી?
બે આવી ગઈ જો.
મહેનત તો કરી એમ, એટલે વાંધો નહીં, આપણે તને ક્રેડિટ આપી દઈએ એકમાંથી દસ નંબર.
મારે જોતા નથી એકમાંથી.
તમે લોકો જરા કમેન્ટ કરીને કહેજો કે ભારતીને કેટલા નંબર દેવો જોઈએ. એકમાંથી એક નંબર એટલે સારામાં સારું, દસ નંબર એટલે ટૂંકમાં હાવ છે, એટલે તમે સમજી ગયા ને. હવે તમે એમાંથી કમેન્ટ કરીને કહેજો કે એકમાંથી દસમાંથી કેટલા રેન્કિંગમાં ભારતી નંબર દેવા. એટલે ભાઈ તું હેઠી ઉતર નહીં, ખાધી બે કેરી શેકલે હાટું ખાવા રહેવા દે નહીં યાર. હવે હાલો તો ફેમિલી હવે છે ને કેરી બધી પડી ગઈ, એક બે ત્રણ ચાર ને પાંચક ઢેગલા થઈ ગયા, મતલબ કે આપણે ખાધા જોગી થઈ ગઈ. કેરી બધી ભરી લઈએ ને જાય સીધા ઘરે ને મળીએ ઘરે જોઈને. ઘરે જઈને આપણે જોખવાની છે કે એક આંબામાંથી કેટલા કિલો કેરી થઈ છે, તો જાય સીધા ઘરે ને મળીએ ઘરે જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે અને અત્યારે કેરી જોઈખી તો આપણે કેટલી થઈ? છોતેર કિલો કેરી થઈ. વાહ ભાઈ વાહ, ઘર જગી થઈ ગઈ ખાધા જોગી અને પ્યોર ઓર્ગેનિક ને નેચરલી છે. અવાર આપણે કેરી લેવી પડશે નહીં. અને ફેમિલી અત્યારે મારે છે ને જવાનું છે રિપોર્ટ કરવા. બસ ફેમિલી, તો તમે લોકો સમજી શકો છો હમણાં થોડાક દિવસ લાદીનું કામ હાલે. તો બસ ફેમિલી આજનો બ્લોગ અહીંયા લગી હતી. જો વિડીયો સારો લાગ્યો તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવો વિડીયો સાથે. જય દ્વારકાધીશ, જય મા મંગલ, રાધે રાધે, બાય.